Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદના કેવદ્રા ગામે કાળજુ કંપાવી નાખી એવી, સમાજને કલંક લગાડે એવી ઘટના બનતા હાહાકાર મચી ગયો છે. કેશોદના કેવદ્રા ગામે સગો બાપ બન્યો શૈતાન, પોતાની સગીર વયની દીકરી સાથે વારંવાર દુષ્કર્મ ગુજાર્યો. પોતાના ઘરે તેમજ અન્ય જગ્યાએ લઈ જઈને દુષ્કર્મ ગુજારતો હતો. સગીર વયની દીકરીને ધમકી આપતો. સગીરાની માતા સમગ્ર મામલે અજાણ હોય અને ભોગ બનનાર યુવતીએ પોતાના પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ કેશોદ પોલીસ સ્ટેશનના police inspector P A Jadav, police constable Sanjaysinh Jhala, Rohitbhai Mohanbhai Bhamda નરાધમ પિતા. કેશોદ પોલીસે નરાધમ સગીરના પિતા વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબ ગુનો નોંધીને નરાધમ પિતાને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
દુષ્કૃત્ય અને પોક્સો હેઠળની કલમનો ગુનો દા- નોંધાયેલો છે, જેમાં ભોગ બનનાર છે જે સગીર વયના હતા ત્યારથી તેઓના સગા પિતાએ તેઓ એના એને ધાકધમકી આપી અને અવારનવાર તેનો ઉપર દુષ્કૃત્ય કરેલું અને તેઓને જુદી જુદી જગ્યાએ પોતાના ઘરે તેમજ ઘરની પાછળ તેમજ રાજકોટ ખાતે હોટલમાં લઈ જઈ તેના પર દુષ્કૃત્ય કરેલું. હાલમાં છેલ્લા ત્રણ ચાર દિવસ પહેલાં આ કામના ભોગ બનનારે તેઓના માતા તેમજ અન્ય સગાઓને આ બાબતની વાત કરતા આ ગ- ગત રોજ ભોગ બનનાર પીડિતાએ કેશોદ પોલીસ સ્ટેશન આવી પોતાની ફરિયાદ જાહેર કરતા કેશોદ પોલીસ સ્ટેશને આ બાબતનો ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરી.
Matrubhumi News સાથે મધુરા વલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.